ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો દ્વારા નવસારી ખાણ ખનીજ વિભાગના એક વયનિવૃત્ત મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી સંદીપ ખોપકરની ધરપકડ કરવામાં આવી છે. સંદીપ ખોપકર તત્કાલીન મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી તરીકે નવસારી વિભાગમાં ફરજ બજાવતા હતા અને વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા હતા. ત્યારે સંદીપ ખોપકરે આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર રીતે નાણાં મેળવીને તેનું સ્થાવર અને જંગમ મિલકતોમાં રોકાણ કરી અપ્રમાણસર મિલકત વસાવી હતી. ત્યારે એસીબીની તપાસમાં તેમની પાસેથી કાયદેસરની આવકની સરખામણીમાં બાસઠ પોઈન્ટ તેર ટકા જેટલી વધુ મિલકત મળી આવતા તેમની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના મેઘાણીનગર બસ સ્ટેન્ડ પર ઘાતકી હત્યા થયાની ઘટના સામે આવી છે. અહીં બે જૂથ વચ્ચે તલવાર અને છરી જેવા ઘાતક હથિયારો વડે થયેલા હુમલામાં એક યુવકની હત્યા થતાં ખળભળાટ મચી ગયો છે. મળતી માહિતી મુજબ હિંમતસિંહ પવારનો ઝઘડો સ્થાનિક યુવક હિતેશ પટણી અને તેના સાગરીતો સાથે થયો હતો, જેમાં આ ટોળકીએ હિંમતસિંહ પવાર પર છરી વડે હુમલો કરતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. ત્યારે પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી આરોપીઓને પકડવાની તજવીજ શરૂ કરી છે. રોડ પર બેસીને છત્રી લગાવી સિમ કાર્ડ વેચનાર એજન્ટ સહિત ત્રણ લોકોની અમદાવાદ સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. અમદાવાદ સાયબર ક્રાઇમમાં ડિજિટલ એરેસ્ટની એક ફરિયાદ થઈ હતી, જેમાં પોલીસે ફરિયાદીને જે નંબર પરથી ફોન આવ્યો હતો તેની તપાસ કરી જે વ્યક્તિના નામનું સિમ કાર્ડ હતું તેને પૂછપરછ માટે બોલાવ્યો હતો. ત્યારે પૂછપરછ દરમિયાન આ વ્યક્તિએ ચાંદલોડિયા તળાવ પાસે આવેલા એરટેલના એજન્ટને સિમ કાર્ડમાં નામ બદલાવવા માટે ડોક્યુમેન્ટ આપ્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારે પોલીસે સમગ્ર મામલે વિજય રાવળ, શુભમ પરાડિયા અને કિરણ ઠક્કરની ધરપકડ કરી છે.